માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પચીસમી તારીખે jananahospital, જે સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ તો પીડીયુ હોસ્પિટલ છે અને આની સંલગ્ન જે આઠસો બેડનું jananahospital છે, આનું લોકાર્પણ લોકાર્પણ કરવામાં આવ્યું. એટલા માટે હું માનનીય વડાપ્રધાનશ્રી અને સાથે સાથે આપણું મુખ્યમંત્રીશ્રીને પણ આભાર વ્યક્ત કરું છું. અને પચીસમી તારીખે જ્યારે ઇનોગ્રેશન થયું ત્યારે આપણે એવી રીતે પ્લાનિંગ રાખેલી છે કે આગલા દિવસે એટલે છવ્વીસમી તારીખે આપના બધું ત્યાંની સેવા ચાલુ કરાવી દઈશ અને એવી રીતે આપનું આ આ પ્રોમિસ જે કર્યું છે આ ઉપર આપનું ઉતર્યું છે. એટલે છવ્વીસમી તારીખથી બધી સેવા ચાલુ થઈ ગયું. છવ્વીસમી તારીખે જે હતું, જે જે first day of M C H hospital કહેવાય, આમાં ઓલમોસ્ટ સાડા પાંચસો ઓપીડી હતું. આમાં બંને એટલે બાળકોનું પણ ઓપીડી આવી ગયા અને સગર્ભા માતા અને માતાઓનું ઓપીડી આવી ગયા. પછી ત્યારે ઓલમોસ્ટ ચાર વાગે એટલે સાડા ત્રણમાં એક સગર્ભા માતા સગર્ભા માતાનું એ માતા એડમિટ થઈ અને ચાર વાગે ચાર વાગેની બે મિનિટે બપોરે એક બાળકનું નોર્મલ ડિલિવરીથી જન્મ થયું. એટલે એટલે આ આપનું એમસીએચ હોસ્પિટલનું જે નવી એમસી આ ફર્સ્ટ ડિલિવરી હતું. પછી પછી ગઈકાલે એટલે જે ગઈકાલે હતું આ ઓબ્સ્ટેટ્રિક જે કહેવાય, જે જે સગર્ભા માતાઓનું જે ઓટી હોય, આમાં પણ કામગીરી ચાલુ થઈ ગયું અને ત્યાં પણ એક એક બાળકનું જન્મ થયું. પછી આ સાથે સાથે જે તપાસની કામગીરી છે, આ તપાસનું કામગીરી પણ ચાલુ થઈ ગયું છે. એટલે આમાં આમાં માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ, પેથોલોજી ડિપાર્ટમેન્ટ અને બાયોકેમિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ, આ ત્રણ ડિપાર્ટમેન્ટ મળીને આ કલેક્શન સેન્ટર અને આ બધું કર્યું છે. ત્યાં પણ તપાસ ચાલુ છે, અલ્ટ્રાસોનોગ્રાફી પણ ચાલુ છે કે સંપૂર્ણ રીતે ત્યાં જે બાળકોનું વિભાગ છે અને માતાઓનો વિભાગ છે, સગર્ભા માતાઓનો વિભાગ છે, આ આ બધું ચાલુ થઈ ગયું છે. અને અને મને લાગે છે કે આ જે સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ અને આપનું કહીએ જે ગુજરાતનું સૌથી હાઇટવાળું અને સૌથી વધારે હોસ્પિટલ, આ જે સંકલ્પ સાથે જે આપના સરકારશ્રી આપ્યું છે, જે જે આપણે સૌરાષ્ટ્રની જનતાનું ભેટ આપ્યું છે, લોકાર્પણ કર્યું છે, આ માટે હું પીડીયુ હોસ્પિટલ તરફથી એવી રીતે સંકલ્પ સાથે આપનું આગળ વધવાનું છે ટીમ પીડીયુ સાથે કે કે સૌરાષ્ટ્રની જનતાને સારી સેવા આપીએ અને અને કોઈ પણ મુશ્કેલી આપ આપને આવવા નહીં દઈએ. ઝીરો રેફરલ પોલિસી એટલે ઝીરો રેફરલ પોલિસી સાથે આપનું આગળ વધીએ છીએ. આનો મતલબ એવું છે કે કોઈ પણ સૌરાષ્ટ્રનું દર્દી હોય, અગિયાર જિલ્લાનું કોઈ પણ સૌરાષ્ટ્રનું દર્દી હોય તો કોઈ પણ કારણથી સગર્ભા માતાઓ માતાઓ અને બાળકોનું ત્યાંથી અમદાવાદ અથવા આઉટ ઓફ ગુજરાત જવા નહીં દઈએ, બધી સારવાર અહીંયા કરીએ. આ માટે ટોટલ અપડેટેડ ઓપરેશન થિયેટર પણ છે અને પેડિયાટ્રિક સર્જરી, ખાસ કરીને જે જે બાળકોમાં જે જે કોઈ સર્જરીની જરૂરિયાત હોય, નવજાત બાળક હોય અથવા પાંચ વર્ષ છ વર્ષનું બાળક હોય, આમાં કોઈ પણ કોઈ પણ સર્જરીની જરૂરિયાત હોય, આ માટે એક અલગથી પેડિયાટ્રિક સર્જરી ડિપાર્ટમેન્ટ પણ ઊભો કરવામાં આવ્યું છે અને પેડિયાટ્રિક સર્જન પણ આપણા પાસે છે, આનું ટીમ પણ આપણા પાસે છે. એટલે સંપૂર્ણ સારવાર, આ એક મેડિકલનું સારવાર હોય અથવા સર્જિકલ સારવાર હોય, આ સંપૂર્ણ સારવાર આપના અહીંયા આ એમસીએચ હોસ્પિટલમાં કરવાનું આપણું પ્રયાસ છે.
હું ફરીથી એકવાર સરકારશ્રીને ધન્યવાદ કરું છું કે કે સાડા બારસો એટલે one two five zero one thousand two hundred fifty સાડા બારસો જેવા મહેકમ આમાં વર્ગ એકથી વર્ગ ચાર આવી ગયા. આમાં ડૉક્ટરથી લઈને પારામેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ અને વર્ગ ચાર આ બધું આવી ગયા છે. આમાં એડિશનલી સાડા બારસો મહેકમ સરકારશ્રી આપ્યું છે, એટલે સરકારશ્રીને હું ફરીથી એક એકવાર એકવાર ધન્યવાદ કરું છું. અને પહેલાંથી જે જૂનું સ્ટાફ જે આપના બે ડિપાર્ટમેન્ટ ચાલુ હતું, આ ડિપાર્ટમેન્ટ તો છે જ. એટલે અમુમન મને લાગે છે કે ટુ થાઉઝન્ડ એટલે બે હજાર માનવ બલ સાથે, જેનું કહીએ આપણે માનવ બલ સાથે આ આ એમસીએચ હોસ્પિટલ અત્યારે રનિંગ છે, અત્યારે ચાલુ છે.